હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગુજરાતીઓની ઓલમોસ્ટ ફેવરેટ એવી રસીલી જલેબી માત્ર દસ જ મિનિટમાં તૈયાર થઈ જાય એવી જલેબી ઘરે બનાવીશું. પરફેક્ટ મેઝરમેન્ટથી આ જલેબી બનાવીશું તો એકદમ બહાર જેવી જલેબી આપણે ઘરે બનાવી શકીએ છીએ. એના માટે આપણે શું ધ્યાન રાખવું એ આજે આપણે વિડીયોમાં બતાવીશું. આ જલેબી જો તમે એકવાર આ રીતે બનાવશો તો તમે ઘરે જ આ જલેબી બનાવતા થઈ જશો. તો ચાલો જોઈ લઈએ ફ્રેન્ડ, જલેબી કેવી રીતે બનાવવી. જલેબી બનાવવા માટે સૌથી પહેલાં આપણે ઇન્સ્ટન્ટ બેટર બનાવવાનું છે. આ બેટરમાં આપણે કોઈપણ જાતનો આથો લાવવાની ઝંઝટ વગર જ બનાવીશું. તો અહીંયા મેં ટોટલ એક કપ જેટલો મેંદો લીધો છે. તો હવે આપણે મેંદામાં પાણી એડ કરતા જઈ આ રીતે બેટર બનાવવાનું છે. તો થોડું થોડું પાણી એડ કરતા જઈશું, જેથી આપણા મેંદામાં લમ્સ ના બને અને બેટર આપણું એકદમ પરફેક્ટ બને. તો અહીંયા આપણે આટલું બેટર બનાવતા મારે દોઢ કપ જેટલા પાણીની જરૂર પડી છે. તો આ રીતે મેં બેટર બનાવી લીધું છે. હવે આપણે તેને હાથથી થોડીક વાર માટે ફેટી લેવાનું છે. તો હાથથી આપણે બેટરને ફેટીશું, જેથી હાથની જે ગરમ ગરમી રહેલી છે તે બેટરમાં આવશે, જેના કારણે આપણી આ બેટર એકદમ ફ્લફી અને એકદમ જાળીદાર તૈયાર થવાનું છે. તો આથો લાવવાની ઝંઝટ વગર તમે આ રીતે પણ બેટરને ફેટી અને બેટરનું ફર્મેન્ટેશન લાવી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં બેટર આપણું ફૂલી ગયું છે, બેટર આપણું પરફેક્ટ થઈ ગયું છે. તો હવે આપણે બહાર જેવી જલેબી બનાવવા માટે મેં અહીંયા યલો ફૂડ કલર એડ કર્યો છે, ટોટલ એક પિંચ જેટલો. જો તમારે એડ ના કરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અથવા ઓરેન્જ કલર પણ તમે એડ કરી શકો છો. તો બેટરને આ રીતે મિક્સ કર્યા પછી યલો કલરનું આપણું બેટર બની ગયું છે, અહીંયા તમે જોઈ શકો છો. તો અહીંયા આપણું જલેબી માટેનું પરફેક્ટ બેટર બનીને તૈયાર છે. તો બેટરને આપણે સાઈડમાં રાખી દેવાનું છે. હવે આપણે ચાસણી બનાવી લેવાની છે. તો ચાસણી બનાવવા માટે મેં અહીંયા ટોટલ એક કપ જેટલી ખાંડ લીધી છે. એક કપ બેટરમાં એક કપ ખાંડ એડ કરવાની છે. એમાં આપણે ખાંડ ડૂબે તેટલું જ આપણે પાણી એડ કરવાનું છે. હવે આપણે મીડિયમ ગેસ પર ખાંડને આ રીતે સતત હલાવતા રહેવાનું છે અને ઓગાળી લેવાની છે. તો ખાંડ એકદમ સરળતાથી ઓગળી જશે જો તમે આ રીતે હલાવતા રહેશો તો, વધારે ગેસની પણ જરૂર નહીં પડે. હવે આપણે જલેબીમાં એકદમ સરસ એવો ફ્લેવર આવે એના માટે મેં અહીંયા કેસરના તાતડા એડ કરી દીધા છે. તમે આને પાણીમાં એડ કરીને પણ એડ કરી શકો છો. તો આપણે કેસર એડ કરવાથી તેમાં ખૂબ જ સરસ એવો કેસરનો ફ્લેવર આવે છે. હવે આપણે ખાંડને એકદમ સરસ રીતે મેલ્ટ કરી લેવાની છે. તો અહીંયા ચાસણી કરવાની જ ખૂબી હોય છે. તમે ચાસણી પરફેક્ટ કરશો તો તમારી જલેબી એકદમ રસીલી બનશે.
તો અહીંયા ખાંડ એકદમ સરસ ઓગળી ગઈ છે અને ચાસણી પણ આપણી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો એકદમ ચિકાસ આવવા લાગે ખાંડમાં એટલે સમજી લેવાનું આપણી ચાસણી બનીને તૈયાર છે. આમાં આપણે એક તારની ચાસણી નથી કરવાની, એક તાર જેવું બનવા આવે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અહીંયા મેં ઇલાયચી પાવડર એડ કર્યો છે અને આપણે આ ચાસણીને જો ઠંડી થયા પણ પછી પણ એકદમ ઘટ ના થઈ જાય એના માટે મેં અહીંયા એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દીધો છે. આ ટ્રીક કરવી ખૂબ જ જરૂરી છે. લીંબુનો રસ એડ કરવાથી ચાસણી તમારી ઠંડી થયા પછી પણ એકદમ સરસ એવી આ રીતની લિક્વિડ રહેશે, ઘટ નહીં થઈ જાય. તો હવે આપણે ચાસણીને ઠંડી કરવા રાખી દઈશું અને આપણા બેટરમાં આપણે અડધી ચમચીથી પણ ઓછો સોડા એડ કરી દેવાનો છે. તો મેં અહીંયા ખાવાનો સોડા એડ કર્યો છે, એની જગ્યાએ તમે ઈનો પણ ઉપયોગમાં લઈ શકો છો. તો હવે આપણે બેટરને આ રીતે થોડીક વાર માટે હલાવતા રહીશું, જેથી આપણો સોડા બેટરમાં એક્ટિવ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે આપણો સોડા અહીંયા બેટરમાં સરસ રીતે એક્ટિવ થઈ ગયો છે. તો આપણું જલેબી માટેનું પરફેક્ટ બેટર બની તૈયાર છે. આ બેટર બનાવતા ફક્ત આપણે પાંચ મિનિટ જેટલો સમય લાગ્યો છે. હવે મેઇન પ્રોસેસ આવે છે કે જલેબી કેવી રીતે પાડવી. તો મેં અહીંયા જે સોસ રાખવાનું જે બોટલ આવે છે એ લઈ લીધી છે. તો આપણે આમાં જ બેટર એડ કરીને જલેબી પાડીશું. જો તમારી પાસે પાઇપિંગ બેગ હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો, અથવા પછી તમે કોઈ પણ કોથળી પ્લાસ્ટિકની લઈ એમાં કાણું પાડી અને પછી પણ તેને પાઇપિંગ બેગ બનાવી શકો છો. પણ મારી પાસે આ રીતે કેચઅપની બોટલ હતી એટલે મેં આ બોટલનો ઉપયોગ કર્યો છે. તો હવે બેટર ભરીને આપણે તેનું ઢાંકણ ઢાંકી દઈશું અને આપણી જલેબી માટે બેટર આપણે આમાં ભરી લીધું છે. તો હવે આવશે જલેબી કેવી રીતે બનાવવી. તો જલેબીને હંમેશા ઘીમાં બનાવવામાં આવે છે. તો મેં અહીંયા ઘી ગરમ કરી લીધું છે. આ રીતની કોઈ પણ એક એવી પેન હોય લાંબી જે એમાં આપણે ઘી રાખવાનું અને ગરમ કરી લેવાનું. તો આપણે થોડું બેટર એડ કરીને ચેક કર્યું કે આપણું ઘી એકદમ પરફેક્ટ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં જલેબીને પાડવાની છે. તો આ રીતે આપણે મીડિયમ ગેસની ફ્લેમ કરી જલેબીને આ રીતે રાઉન્ડમાં ફેરવતા જઈશું અને પાડવાની છે. તો બોટલને આપણે અંદરથી બહાર તરફ આપણે ફેરવતા જઈ આ રીતે જલેબીનો શેપ આપી દેવાનો છે. તો બેટર તમારું પરફેક્ટ હશે તો તમારી જલેબી તૂટશે નહીં. અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ગરમ ઘીમાં આ રીતે જલેબી પાડી દીધી છે. તો આપણે શરૂઆતમાં તેને હલાવવાની નથી. જ્યારે જલેબી નીચેથી સરસ રીતે તળાઈ જાય એટલે આપણે તેની સાઈડ ચેન્જ કરવાની છે. સાઈડ ચેન્જ કરવામાં આપણે બિલકુલ ઉતાવળ નહીં કરીએ, નહીં તો જલેબી આપણી તૂટી જશે.
તો નીચેથી એકદમ સરસ એવી તળાઈ ગઈ છે, એટલે આપણે તેને પલટાવી દેવાની છે અને બંને સાઈડ જલેબીને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાની છે. તો અહીંયા હું મારી પેનમાં આટલી જલેબી એટલે કે બે જલેબીનો સ્પેસ છે, એટલે હું બે એકસાથે બે જલેબી કરું છું. જો તમારી પેન મોટી હોય તો તમે અહીંયા એકસાથે વધારે જલેબીને પણ ફ્રાય કરી શકો છો. તો થોડીક જ વારમાં આપણી જલેબી સરસ એવી ક્રિસ્પી કુરકુરી થઈ ગઈ છે. તો હવે આપણે તેને બહાર કાઢી લઈશું. તો લાગે છે ને કે એકદમ ઇઝી રીતે આપણે જલેબી બનાવી શકીએ છીએ. તો હવે આપણે આ જલેબીને ગરમા ગરમ જ ચાસણીમાં એડ કરી દેવાની છે. તો સાથે સાથે આપણે જલેબી બનાવતા રહીશું અને સાથે સાથે આપણે તેને ચાસણીમાં એડ કરતા જઈશું. તો અહીંયા મેં બધી જ જલેબી એકસાથે બનાવી લીધી છે. હવે આપણે તેને ચાસણીમાં એડ કરીશું. તો ગરમા ગરમ જલેબીને ચાસણીમાં આ રીતે ડીપ કરીશું. ચાસણીમાં તેને વધારે સમય નથી રાખવાનું, ફક્ત ચાસણી એના ઉપર કવર થઈ જાય અને રસીલી જલેબી આપણી થઈ જાય ત્યાં સુધી આપણે જલેબીને તેમાં ડીપ કરીશું. ગરમા ગરમ જલેબી ખાવાની ખૂબ જ મજા આવે છે. જ્યારે પણ તમને જલેબી ખાવાનું મન થાય ત્યારે તમે ફક્ત પાંચથી દસ જ મિનિટમાં આ જલેબી તૈયાર કરી શકો છો. ના વધારે માથાકૂટ, ના વધારે ઝંઝટ વગર જલેબી આપણી તૈયાર થઈ જાય છે. તો જલેબી ઉપર આપણે મસ્ત એવું ચાસણીનું કવર કરી દીધું છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લઈશું. બધી જ જલેબીને આ રીતે ચાસણીમાં ડીપ કરી અને તૈયાર કરી દઈશું. તો અહીંયા આપણી જલેબી બનીને તૈયાર છે. તો ગરમા ગરમ જલેબીને તમે દશેરા ઉપર જરૂરથી બનાવી લેજો. બહારની જલેબીને પણ ભૂલી જશો જો તમે આ રીતે બનાવી લીધી. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ સાથે શેર જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો ફરી મળીશું આપણે આવીને આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna, thank you for watching. અને આવી જ રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. રોજ નવા નવા વિડીયો તમારા માટે હું શેર કરીશ.